દરેક સ્માર્ટ યુઝરમાં દિવસે એક વખત તો યુટ્યુબનો વપરાશ તો કરે છે અને યુટ્યુબ પર અનેક પ્રકારના કન્ટેન્ટમાં મળે કે જેવા લોકો song, film, news, education, travel સહિતના વિષયના કન્ટેન્ટ ક્રિએટર જોવા મળે છે કે મારફતે તેઓ મોટી કમાણી પણ કરી રહ્યા છે. કે તે જણાવી દઈએ કે યુટ્યુબ પર કન્ટેન્ટમાં ક્રિએટર તો અમુક ભૂલ કરતા બચવું જોઈએ, કારણ કે ભૂલના કારણે તમારી ચેનલને અહીંયા જાણી દઈએ કે યુટ્યુબરમાં કંઈ ભૂલો ન કરવી જોઈએ કે આપ આપસિત નજીકના વીડિયો. જો કે તમારી યુટ્યુબમાં ચેનલ હોવા છતાં પણ કોઈ આપત્તિ વીડિયો અપલોડ ન કરવો જોઈએ. જ્યારે પણ જાતિ ધર્મના ફેલાતી હોય કે આપ કોઈ વીડિયો અપલોડ કરવા જોઈએ નહીં. યુટ્યુબને પહેલાંથી નોટિસ મોકલવામાં આવશે બાદ તે ભૂલ રિપીટ કરશું ને સ્ટ્રાઇક અને આ સ્ટ્રાઇક બાદ તેમાંથી ચેનલ બંધ કરી દેવામાં આવે છે. નિયમિત નજરદાર યુટ્યુબના અનેક નિયમોના મુજબ વીડિયો અપલોડ કરી શકો છો અને નિયમિત ભંગ કરી વીડિયો અપલોડ કરો છો તમારી યુટ્યુબ ચેનલ બંધ થઈ જશે. ને આ પોર્નોગ્રાફિકને યુટ્યુબ પર પોર્નોગ્રાફી લઈને કડક નિયમ તેમાંથી અમુક ઉત્તેજન ચિહ્ન તેમાંથી જોવા મળી રહે છે કે પરંતુ તે લોકોને પોર્નવાળું કન્ટેન્ટ અપલોડ કરે છે તે માટે યુટ્યુબની ચેનલ તરત જ બંધ કરી દેવામાં આવે છે કે આ બાબતનું પણ રાખો ધ્યાન. જો તમારી વિડીયોમાં બનાવેલી જેમાંથી કોઈ ધાર્મિક ભાવના અથમાં અને તમારી ચેનલ બંધ થઈ શકે છે. જો કે કોપીરાઇટ નિયમ વારંવાર ભંગ કરવાનો નિયમ ચેનલ બંધ થઈ છે. જો કે ત્રીજું, જો તમારી યુટ્યુબમાં ચેનલમાંથી 3થી વધુ સ્ટ્રાઇક આવી હોય તો તમારી ચેનલ પણ બંધ થઈ શકે છે. Subscribe my channel.